પારડીના રુદ્ર એન્કલેવ, મોતીવાડા, નાનાવાઘછીપા ગામે રામોત્સવને લઈ વિવિધ કાર્યક્રમો યોજાતા પારડી નગર અયોધ્યામય બન્યું. અયોધ્યા ખાતે રામ મંદિરે પ્રભુ શ્રી રામની આજરોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પારડી પંથકમાં વિવિધ ધાર્મિક સ્થળો, સોસાયટી, ઘરો, મંદિરમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોએ રંગોળી પૂરી, લાઇટિંગ સજાવી દિવાળી જેવો માહોલ ઊભો કર્યો હતો. ત્યારે પારડી દમણી ઝાપા ખાતે આવેલ રુદ્ર એન્કલેવ સોસાયટીમાં શ્રી રામના અયોધ્યામાં નવનિર્મિત મંદિરમાં ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ રામ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના સભ્યોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. બહેનોએ ફ્લેટના આંગણે સુંદર સાઠિયા સુશોભિત કરવામાં આવ્યા હતા અને બપોરે પ્રાણ પ્રતિષ્ઠા સમયે ભગવાન રામની આરતી કરી ધન્યતા અનુભવી હતી. આ સાથે પારડી તાલુકાના મોતીવાડા ગામે ભવાની માતાના મંદિરથી સરપંચ જયસુખ નાયકાના ઘર સુધી બાઇક રેલીનું આયોજન ડીજેના સુરતાલે કરવામાં આવ્યું હતું. જય શ્રી રામના ગીતો સાથે નાચતે ગાજતે રેલીમાં ભગવા ધ્વજ સાથે યુવાઓ જોડાયા હતા અને ભવ્ય ઉત્સવની ઉજવણી કરી હતી. તેમજ પારડી તાલુકાના નાનાવાઘછીપા ગામે આજે સવારે હનુમાન ચાલીસા, 108 મંત્ર, ભજન, આરતી, મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના વડીલો, મહિલાઓ, યુવાનો, રામ ભક્તો જોડાઈ લાભ લીધો હતો અને ઉત્સાહભેર રામોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
જય શ્રી રામ, જય જય શ્રી રામ. બોલો.
તો બળિયા હનુમાન એવા તો બળિયા.
ત્યાં જય સીતાને મળ્યા, ત્યાં જય સીતાને મળ્યા.
લંકામાં પડ્યા, કૂદીને લંકામાં પડ્યા, ત્યાં જય સીતાને મળ્યા.
હનુમાન એવા તો બળિયા, હનુમાન
ઉબારો કો નહીં જાનત હે જગ મેં, સંકટ મોચન નામ તિહારો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.